સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાની સિવિલ હોસ્પિટલમાં શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસનો ગત રાત્રિએ અરવલ્લી જિલ્લાના 3 વર્ષીય બાળકને દાખલ કરવામાં આવ્યો છે. ત્યારે હિંમતનગર સિવિલ ત્રણ બાળકો સારવાર હેઠળ છે, તો બીજી તરફ જિલ્લા આરોગ્ય વિભાગની ટીમો સર્વે હાથ ધરી કામગીરી શરૂ કરી છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં ગત 24 જૂનથી 9 જુલાઈ દરમિયાન રાજસ્થાન, અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લામાંથી છ બાળકો શંકાસ્પદ ચાંદીપુરમ વાયરસને લઈને દાખલ કરવામાં આવ્યા હતા, જેમાં ચાર બાળકોના મોત નીપજ્યા હતા. જ્યારે રાજસ્થાન અને સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના એમ બે બાળકો હિંમતનગર સિવિલમાં સારવાર હેઠળ છે. ત્યારે ગત રોજ શનિવાર રાત્રે અરવલ્લી જિલ્લાના મેઘરજ તાલુકાના ઢેકવા ગામનો 3 વર્ષીય બાળકને તાવ સહિતના લક્ષણો છે, જેને લઈ હિંમતનગર સિવિલમાં પીઆઈસીયુ વોર્ડમાં દાખલ કરવામાં આવ્યો છે, જેની હાલ સારવાર ચાલી રહી છે. તો સાબરકાંઠા જિલ્લામાં viral એન્કેફેલાઇટિસના કેસને લઈને સર્વેની કામગીરી હાથ ધરાઈ હતી, જેમાં સાબરકાંઠા જિલ્લા આરોગ્ય વિભાગ દ્વારા હિંમતનગર તાલુકાના પીપળિયા, રામપુર, હાથરોડ અને રૂપાલ કંપા વિસ્તાર તથા ખેડબ્રહ્મા તાલુકાના દિગતલી, ભરમિયા, શેવલિયા, નાના કોદરિયા, મામા પીપરી, ઉભાપોણા તથા પારાગી ફળિયું વિસ્તાર તથા સીમ વિસ્તારમાં સર્વે કામગીરી કરતા 2929 ઘરોમાં 15,430 જેટલા લોકોનું 20 ટીમો દ્વારા સર્વે કરવામાં આવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.